ઓમ નમો ભગવત્યૈ જગદંબિકાય નમો નમઃ. દુર્ગતિ નાશિની દુર્ગા જય જય, કાલ વિનાશિની કાલી જય જય, ઉમા રમા બ્રહ્માણી જય જય, રાધા સીતા રૂકમિણી જય જય. પ્રથમં શૈલપુત્રી ચ, દ્વિતીયં બ્રહ્મચારિણી, તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ. આવતીકાલે છઠ્ઠું નવરાત્ર અને છઠ્ઠી શક્તિનું નામ ભગવતી જગદંબા કાત્યાયની છે. માં ભગવતી જગદંબાનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું, એનું સ્વરૂપ કેવું છે, એનો મહિમા, એનું વાહન, એનો શ્લોક મંત્ર, આ બધું આજે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. તો ખાસ છેલ્લે સુધી આ વિડીયોને જોવાનો છે. છેલ્લે માતાજીનો મંત્ર શ્લોક પ્રસાદીના સ્વરૂપમાં લઈ અને એનો આખો દિવસ જપ કરી અને મા ભગવતી જગદંબા કાત્યાયની પાસેથી આપણે ફળ સ્વરૂપે અભય પ્રદાન કરનારી માતાજી અભયત્વ માગવાનું છે, વર પ્રદાન કરવા વાળી માતાજી વરદાન માગવાનું છે. અને વરદાનના સ્વરૂપમાં ઈશ્વરીય પરિબળોને આધીન અને મનુષ્યો થકી કૃત આ જે કંઈ પણ રોગ, દોષ, ઉચ્ચાટન, આધિ, વ્યાધિ, મહામારી જેવી વિટંબણાઓ પૃથ્વી ઉપર છે, એ સમસ્ત વિટંબણાઓમાંથી, એ કષ્ટમાંથી મા ભગવતી કાત્યાયની આપણને છોડાવે એવી માના ચરણોમાં પ્રાર્થના કરવાની અને દિવ્ય ફળને પ્રાપ્ત કરવાનું છે. તો મા ભગવતી કાત્યાયની છઠ્ઠી શક્તિ છે. ભગવતીનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું અથવા તો એ નામનો શું મહિમા છે? તો આગળ ઉપર એક કથાનક, એ કથાનકની અંદર કત નામના ઋષિ છે. એ કત ઋષિને ત્યાં પૂર્વ યોગ બળે કાત્ય નામના પુત્રનો જન્મ થયો છે અને એ કાત્યના ત્યાં કાત્યાયન નામના ઋષિનો જન્મ થયો છે. આવી આ ત્રણેય પરંપરાઓમાં મહાન ઋષિ, પ્રસિદ્ધ ઋષિ એ કાત્યાયન, એણે આગળ જતા ભગવતી જગદંબા પરાંબાની પરમ આરાધના કરી છે અને જગદંબા પ્રગટ થયા છે અને એમની પાસે એમણે આપ સ્વયં મારે ત્યાં દીકરી થઈને આવો એવું વરદાન માગ્યું છે અને ભગવતીએ તથાસ્તુ કહ્યું છે. જગદંબા અંતર્ધાન થયા છે. સમયની રાહ જોવાઈ રહી છે અને બરાબર સમય પાક્યો છે. આ બાજુ મહિષાસુર નામનો દુષ્ટ દૈત્ય એ પૃથ્વી ઉપર ચારેય બાજુ એના નામનો હાહાકાર વર્તાવી રહ્યો છે. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના તેજથી અંશ સ્વરૂપે આ ભગવાન કાત્યાયનના ઘરે મા ભગવતી જગદંબા કાત્યાયનીને નામ ધારણ કરી અને પ્રગટ થઈ છે. એવી ભગવતી જગદંબા, અને એટલા માટે માતાજીનું નામ કાત્યાયની એવું પડ્યું છે. આ માં ભગવતી જગદંબા ચતુર્ભુજા છે, ચાર હાથને માતાજીએ ધારણ કરેલા છે. દિવ્ય સ્વરૂપ વાળી સ્વર્ણકાંતિ પ્રભા, એટલે સ્વર્ણ કહેતા સુવર્ણ, એટલે જેની કાંતિ, જેનું તેજ એ દિવ્ય છે, એની મૂર્તિની સામું સીધે સીધું જોઈ ન શકાય એવી જગદંબા એ ભગવતી કાત્યાયની. વંદે વાંછિત મનોરથાર્થ ચંદ્રાર્ધકૃત શેખરામ સિંહરૂઢામ ચતુર્ભુજામ કાત્યાયનીમ યશસ્વિનીમ, આવું માતાજીનું સ્વરૂપ છે. જગદંબા ચારેય હાથની અંદર અલગ અલગ અસ્ત્ર શસ્ત્ર આયુધને ધારણ કરવા વાળી છે અને એની સાથે સાથે માએ વરદ મુદ્રા, અભય મુદ્રા, એક હાથની અંદર ખડગ કહેતા માએ તલવારને ધારણ કરી છે અને એક હાથમાં માતાજીના કમળનું પુષ્પ શોભા પામી રહ્યું છે. સિંહની ઉપર બેઠા બેઠા માતાજી મંદહાસ કરી રહ્યા છે. આવી જગદંબા કાત્યાયની, જેનો મહિમા અપાર છે, એનું મૂર્તિનું તેજ દિવ્ય છે, એવી જગદંબા કાત્યાયની આ મહિષાસુર દૈત્યને હણવા માટે થઈ અને આશ્વિન કૃષ્ણ એટલે કે આસો મહિનાના કૃષ્ણ પક્ષના એટલે કે અંધારિયાની અંદર ચતુર્દશી એટલે ચૌદસના દિવસે પ્રગટ થયા છે. એવા આ માતાજી, એવા આ ભગવતી જગદંબા છઠ, સાતમ, આઠમ અને નવમી સુધી ભગવતી જગદંબાએ યુદ્ધ કર્યું છે. દશમીના દિવસે મહિષાસુર નામના દૈત્યને ભગવતીએ હણ્યો છે. આવું માતાજીનું સ્વરૂપ દિવ્ય, એટલે આવા સ્વરૂપનું છઠ્ઠા નવરાત્રના દિવસે આપણે આરાધન કરવાનું છે, એનું પૂજન કરવાનું છે. આવો દિવ્ય માતાજીનો મહિમા છે. ત્યારે આગળ શાસ્ત્રકારો, ઋષિઓ, આચાર્યો કહે છે શાક્ત મત પ્રમાણે જ્યારે આ સૃષ્ટિ ઉપર કાંઈ જ નહોતું, સૃષ્ટિ જ નહોતી, માત્ર અંધકાર અને અંધકાર સર્વત્ર વ્યાપેલો હતો, ત્યારે એક તેજ પ્રગટ થયું છે. એ સ્વર્ણ રૂપી તેજ એટલે મા ભગવતી કાત્યાયની, એટલે આદ્યા, એટલે પરા એવી જગદંબા ભગવતી. એનું આરાધન, એનું પૂજન, એનો મહિમા ગાવાનો બહુ મોટો મહિમા છે નવરાત્રમાં. નવરાત્રની છઠ્ઠી શક્તિ અને નિત્ય નવરાત્ર પૂજનમાં નવરાત્ર વ્રત આરાધનની અંદર નિત્યની જે પૂજા છે એની અંદર એને સમાવેશ કરતા ફરી એકવાર આપણે એ વિધિને જાણી લઈએ. આસન, એની ઉપર ધાન્ય, એની ઉપર કળશ, બંને બાજુ ત્રિશૂળ અને માતાજીની મૂર્તિ વિધિવત રીતે એનું પૂજન. એટલે પ્રથમ માતાજીનું આવાહન કરાવવાનું છે, બોલાવવાના છે માતાજીને. બહુ દિવ્ય શ્લોકો શાસ્ત્રની અંદર માતાજીના આવાહનના, પૂજાના, પ્રતિષ્ઠાના અને વિસર્જનના આપવામાં આવ્યા છે. કલ્પલતાદિ સુરદ્રુમ વાટી કલ્પિત રત્ન ગૃહાધિ નિવાસામ કલ્પ શતાર્જિત પુણ્ય વિશેષાત ચેતસી ભાવનયાહ મુપાસે. એવા સુંદર દિવ્ય મંત્રો વડે ભગવતીનું આવાહન કરવાનું છે અને મા ભગવતીનું પૂજન કરવાનું છે. મા ભગવતીનું સ્વરૂપ દિવ્ય છે એવી કાત્યાયની માતાજીનું પૂજન કરી પછી એ મૂર્તિને પ્રણામ કરી, વંદન કરી એનું વિસર્જન કરવાનું છે. અને આવા સમયે મા ભગવતી જગદંબા સર્વના મનોરથો પૂર્ણ કરવા વાળી એવી એ સિંહના આસન ઉપર, સિદ્ધ સ્વર્ણાસનની ઉપર બિરાજમાન મા ભગવતી એ જગદંબા કાત્યાયની સ્વર્ણ આજા ચક્રસ્થિતામ અષ્ટમ દુર્ગા ત્રિનેત્રામ, ત્રણ નેત્રોને ધારણ કરવા વાળી અને આઠમા ચક્રની અંદર બિરાજમાન થનારી એવી ભગવતી વરાભીત કરામ શગડ બદ્ધરામ કાત્યાયન સુતામ ભજામી. ભગવતી જગદંબા દિવ્ય વસ્ત્રોની અંદર શોભી રહ્યા છે. ત્યારે એમનો શ્લોક આપણે જાણી લઈએ. મા ભગવતી જગદંબા આદ્યશક્તિ શ્રી છઠ્ઠા નવરાત્રની જે શક્તિ છે, નવદુર્ગાઓમાં જે છઠ્ઠી છે, એવી માં કાત્યાયની ફરી એકવાર કાત્યાયન ઋષિના વંશની અંદર કાત્યાયન ઋષિના ઘરે કતકાત્ય અને કાત્યાયન થકી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તેજથી દિવ્ય પરમ તત્વ પરમેશ્વરીના સ્વરૂપમાં જે ઉત્પન્ન થયું છે એવી જગદંબા, એનું નામ કાત્યાયની છે. અને એનો શ્લોક મંત્ર ઓમ હ્રીમ શ્રીમ શ્રી કાત્યાયની દેવ્યૈ નમઃ. ઓમ હ્રીમ શ્રીમ શ્રી કાત્યાયની દેવ્યૈ નમઃ. આવી રીતે છઠ્ઠા નવરાત્રના આખો દિવસ માનો જપ કરી અને પૂજન વિધિ વિધાન કરેલું બધું જ ભગવતી જગદંબા કાત્યાયનીના ચરણોમાં અર્પણ કરી. શ્રી કાત્યાયની માત કી જય.